પારડી ડીસીઓ શાળાનું ધો.12 વિજ્ઞાન પ્રવાહનું 68.60% અને સામાન્ય પ્રવાહનું 94.97%, જ્યારે પારડી કેન્દ્રનું 91.97% પરિણામ આવ્યું. ધો.12 સાયન્સમાં પ્રથમ ક્રમે દિવ્યાની બઢે 92.15% અને સામાન્ય પ્રવાહમાં મૈત્રી પ્રજાપતિ 92.14% સાથે પ્રથમ ક્રમે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર દ્વારા ધોરણ 12નું પરિણામ આજરોજ ગુરુવારના ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં પારડી ડીસીઓ શાળાનું ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 68.60% પરિણામ અને સામાન્ય પ્રવાહનું પરિણામ 94.97% આવ્યું હતું. આ સાથે પારડી કેન્દ્રનું 91.97% પરિણામ આવ્યું હતું. ડીસીઓ શાળામાં ધોરણ 12 સાયન્સમાં પ્રથમ ક્રમે દિવ્યાની સુનિલભાઈ બડે 92.15% સાથે A1 grade, દ્વિતીય ક્રમે પ્રકૃતિ મનોજભાઈ ટંડેલ 87.84% સાથે A2 grade અને ત્રીજા ક્રમે હેતવી રાજેશભાઈ પટેલ 86.30% સાથે A2 grade મેળવ્યો હતો. વિજ્ઞાન પ્રવાહમાં કુલ 171માંથી 118 વિદ્યાર્થીઓ પાસ થયા હતા અને 54 વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા.
આજરોજ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને સાયન્સનું રિઝલ્ટ બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન જાહેર કરવામાં આવેલું છે. એમાં અમારી શાળામાં 12th સાયન્સનું રિઝલ્ટ કુલ બાળકો 171 બેઠા, તેમાંથી પાસ થાય છે 118 અને શાળાનું પરિણામ આવે છે 68.60%. એની અંદર અમારી શાળામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે બડે દિવ્યાની સુનિલભાઈ પટેલ, પર્સન્ટાઇલ 99.78 મેળવી A1 grade પ્રાપ્ત કરી પ્રથમ ક્રમ પ્રાપ્ત કરે છે. સેકન્ડ નંબરમાં ટંડેલ પ્રકૃતિ મનોજભાઈ 98.42 પર્સન્ટાઇલ અને શાળા A2 grade મેળવી શાળામાં પણ બીજો ક્રમ પ્રાપ્ત કરે છે. પટેલ હેતવી રાજેશભાઈ પર્સન્ટાઇલ 94.30, એ પણ A2 grade મેળવી શાળામાં ત્રીજો ક્રમ પ્રાપ્ત કરે છે. આ સાયન્સના ત્રણ ત્રણ બાળકો અને તમામ પાસ થનાર બાળકોને ખૂબ ખૂબ શાળા પરિવાર અને મેનેજમેન્ટ તરફથી અભિનંદન પાઠવવામાં આવે છે.
જ્યારે ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં પ્રથમ ક્રમે મૈત્રી ભૂપેશભાઈ પ્રજાપતિ 92.14% સાથે A1 grade, બીજા ક્રમે હેયાંશી યોગેશભાઈ પટેલ 89% સાથે A2 grade અને ત્રીજા ક્રમે ખુશી રાજેશભાઈ ગરસાંડિયા 86.86% સાથે A2 grade મેળવ્યો હતો. સામાન્ય પ્રવાહમાં કુલ 179 વિદ્યાર્થીઓમાંથી 170 વિદ્યાર્થીઓ પાસ અને 9 વિદ્યાર્થીઓ નાપાસ થયા હતા.
ડીસીઓ શાળાનું પરિણામ કુલ બાળકો 179માંથી 170 પાસ થાય અને 9 જણા ફેલ થાય છે, એટલે શાળાનું પરિણામ 94.97% છે અને અમારી પારડી કેન્દ્રનું પરિણામ 91.86% છે. અમારી શાળાની અંદર પ્રથમ ક્રમે પ્રજાપતિ મૈત્રી ભૂપેશભાઈ આવે છે, એમનો પર્સન્ટાઇલ 99.47 છે. બીજા ક્રમે પટેલ હયાંશી યોગેશભાઈ આવે છે, એમનો પર્સન્ટાઇલ 98.11 છે. ત્રીજા ક્રમે આવે છે ગરસાડિયા ખુશી રાજેશભાઈ, એમના પર્સન્ટાઇલ 96.58 છે. ત્રણે ત્રણ બાળકોને શાળા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન છે. અમારું શાળાનું પરિણામ પણ સામાન્ય પ્રમાણે ગયા વર્ષના કરતાં પણ અત્યારે અમારું 30% પરિણામ વધ્યું છે. એ બદલ અમારા સ્ટાફને પણ મારા વતી અને અમારા મેનેજમેન્ટ વતી ખૂબ ને ખૂબ ખૂબ અભિનંદન.
પરિણામ સુધારણામાં જે અમે જે કામગીરી કરેલી છે એનું આ મુખ્ય પરિણામ છે. શિક્ષકોની પણ મહેનત છે અને બાળકોની પણ મહેનત છે, જેના કારણે અમે આટલું પરિણામ લાવી શક્યા છીએ.
બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને પારડી એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ હેમંતભાઈ દેસાઈ, પ્રિન્સિપલ સુનિલભાઈ પટેલ, શાળાના શિક્ષકો અને શાળા પરિવારે વિદ્યાર્થીઓને ગૌરવવંતું પરિણામ લાવવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. પ્રથમ આવનાર મૈત્રી પ્રજાપતિએ શિક્ષક બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી.
આજ રોજ ધોરણ 12 સાયન્સ પ્રવાહનું પરિણામ આવ્યું છે. પારડી ડીસીઓ ખાતે 95% પરિણામ આવ્યું છે, તેમજ સાયન્સનું 69% આવ્યું છે અને ખૂબ જ સુંદર પરિણામથી શાળાનું નામ રોશન થઈ ગયું છે અને આચાર્યએ પણ એ બાબતે વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા છે. પારડીથી અમૃત પટેલ, સંકલ્પ ન્યૂઝ.
મારું નામ મૈત્રી ભૂપેશભાઈ પ્રજાપતિ છે. હું ડીસીઓ સાર્વજનિક હાઈસ્કૂલમાં સ્ટડી કર્યું છું. મારા પર્સન્ટેજ 92.14 છે. મારે બીકોમ કરીને ટીચર બનવાની મહત્વાકાંક્ષા રાખું છું. એક્ઝામ માટે બહુ પ્રેશર નહીં લેવાનું, એન્જોય કરતાં કરતાં ભણવાનું. એક્ઝામમાં સ્કૂલના ટીચરો, ટ્યુશનના ટીચરો બધાએ ખૂબ જ સપોર્ટ કર્યો છે. આ શ્રેય હું મારા પેરેન્ટ્સ, સ્કૂલના ટીચરો, તેમને હું ટ્યુશનના ટીચરો બધાને શ્રેય આપું છું. મારા પિતા ટેલર છે અને મારી માતા હાઉસવાઈફ છે. સૌથી વધારે કલાક વાંચવા માટે આપવાના અને સ્કૂલના ટીચરો જે રીતે કહે છે તે રીતે આપણે આગળ તૈયારી કરવાની એક્ઝામ માટે.
અત્યારે આપણે વાત કરી, ખૂબ જ હોશિયાર દીકરી છે આપણે મૈત્રી પ્રજાપતિ, કે જેના સામાન્ય પ્રવાહમાં 99 પર્સન્ટાઇલ આવ્યા છે અને ખૂબ જ ડીસીઓ શાળાનું ગૌરવ વધાર્યું છે. અને તે એક સામાન્ય પરિવારથી આવે છે. એના પિતા જે ટેલર છે અને ખૂબ જ મહેનત કરી અને વિદ્યાર્થીઓને કેવી રીતે તૈયારી કરવી અને કેવી રીતે આ અહીં સુધી પહોંચી અને આને શ્રેય કોને જાય છે, બધું એણે જણાવ્યું અમારી ટીમને. અને એ અમારા સંકલ્પ ન્યૂઝ તરફથી એને ખૂબ ખૂબ અભિનંદન અને બેસ્ટ ઓફ લક.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.